કે તારી કારકાનું ભરી પાથરું નિવેદ, અહીં જોગણીનું ભરી પાથર્યું નિવેદ,
સાચું.
આ નિવેદ કરજે.
હા.
આજ લાખમાંથી તને છૂટો કરું છું.
ભલું માં.
હું કહું છું, આ પંચને છૂટું કરું છું, ભરત ભુવન છૂટા કરું છું ભાઈ.
સાચું.
માં માં.
અને આનું પરમણ ના બતાવતો આ તમારું નામ જોગણી નહીં ભાઈ.
ખમા તને.
ધન માં.
સાચું છે. એ માઉ ગબડ પડે મારી જોગણીએ પંચના છૂટું કર્યું, પેલા દરબારના છૂટા કર્યા, મારા ભરત ભુવાના છૂટા ખબર પડે. એ મહોબજી તારા કને ભૂલ કર્યો છે, આ લાખનો જમીન કને પાડ્યો માય તો તું જોગણી જોણ.
એ ભાઈ,
માં.
હા માં.
આ સભાઈ કલમ પાડી છે.
બાપુ બાપુ ભાળી માળી.
સાચું.
હું કહું છું,
હાચું હાચું.
સાચું.
આ સભાઈ પાડી છે કલમ.
કલમ ભાળી મળી.
તે કદાચ ભાઈ
માં.
ગુનો તો હેડતોય થાય,
થાય.
હા.
જોણીતી થાય, પણ કોસણા ડોમ ના હોય.
થાય થાય માળી. ના હોય ના હોય.
હું કહું છું લે ભાઈ,
હાચું હાચું.
સાચું.
પણ પેલા ખબર હું પડશે ભાઈ
માં.
માં.
કે ભર ભાદરો નિવેદ કરાવીને જઉં છું.
હા.
હાચું.
જો કદાચ રડતા તને આવડે છે અને મને હે પૂરતા આવડતી હશે જોગણીને, અને બરોબર કદાચ મારા જોગણીએ કદાચ પ્રભુ ભેળા લઈને કદાચ વડનગરના તળિયેથી આવી હશું ભાઈ.
હમ. ખરું. હા.
સાચું માં.
અને તારા ભાઈએ રોમપાત્ર મારો અખંડ જ્યોતનો દીવો પ્રગટાવ્યો, હું જોગણી પોમીને બેઠી હોઉં
ખમા તને.
સાચું માં.
તો લેખ ના બતાવું તો આખા મારું જોગણીનું ધૂણું લાગે.
ધન છે માં.
ખરું ખરું.
આમાં નિવેદ શાણ કરવાનું માં.